કાહાનવા ગામે આવ્યો છે ત્યારે મંચસ્થ ઉપસ્થિત જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ એવા આદરણીય નીતિનભાઈ ઉર્ફે ભોલાભાઈ, તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા જેઓને આપણે હમણાં સાંભળ્યા એવા આદરણીય કુલદીપસિંહ યાદવ, તેમજ તાલુકાના કારોબારી અધ્યક્ષ એવા આદરણીય રાજેન્દ્રસિંહ, તેમજ જેમને હમણાં આપણે સાંભળ્યા અને આ વિસ્તારની ખૂબ ચિંતા કરતા એવા આદરણીય બળવંતસિંહ ઉર્ફે પિન્ટુભાઈ, તેમજ જેમના સાનિધ્યમાં આપણે આ છેલ્લા 2 દિવસથી, ગઈકાલે આમોદ હતો અને આજે જંબુસર તાલુકામાં આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એના તમામ પ્રકારનું આયોજન કરી રહેલા એવા આદરણીય ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ, તેમજ ગામના પ્રથમ નાગરિક એવા આદરણીય કનુભાઈ, તેમજ આ વિસ્તારને આ ગામનું ખૂબ હમણાં પહેલા સરપંચ હતા ને હમણાં ડેપ્યુટી છે એવા આદરણીય રાકેશભાઈ, મારા વડીલ એવા અને આદરણીય એવા સુભાષભાઈ, તેમજ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી એવા આદરણીય મુન્નાભાઈ, તેમજ એસસી મોરચાના સભ્ય એવા આદરણીય જયેશભાઈ, ગામના સૌ આગેવાનો, ડેપ્યુટી સરપંચ, ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ, વિવિધ સંસ્થામાંથી પધારેલા સૌ આગેવાનો, ભાઈઓ તથા બહેનો. આમ તો અમારે બધાને જ્યાં જ્યાં પ્રોગ્રામ થાય ને ત્યાં અમારી પહેલા જ તમે જોયા ને, પિન્ટુભાઈને સાંભળ્યા, કુલદીપસિંહને સાંભળ્યા, એ અગાઉ જ બેટિંગ કરી નાખે. તમારે તો ખાલી છેલ્લે 8-10 ઓવર બચી હોય ને એમાં જ જે કાંઈ 2, 4, 5 સિંગલ કરી અને સભા પૂરી કરવાની. બધું જ કહી દીધું. આનું નામ ભાજપ કહેવાય. કહેવાય કે ના કહેવાય? અમે એ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ છીએ કે જે રાષ્ટ્ર માટે કાયમ રાષ્ટ્ર માટે જીવે છે, સતત રાષ્ટ્રની ચિંતા કરે છે, સતત છેવાડાના માનવી ભૂખ્યો ના સૂઈ જાય એની ચિંતા કરે છે, એવા આ દેશના પનોતા પુત્ર, હવે તો ગુજરાતના નહીં દેશના પનોતા પુત્ર એવા મોદી સાહેબના અમે સૌ કાર્યકર્તાઓ છીએ. મને તો યાદ નહોતું રાકેશભાઈ અને કુલદીપસિંહે, બાકી જે એમણે કીધું કે આવા ગામમાં આવી એક સભા થઈ હતી, કારણ કે વધુ લેવાઈ ગયું એટલે બોલાઈ જાય.
સમજ્યા? એમાં કશું હોય નહીં. જે ધર્મને ગાળો દે, જે સાધુને ગાળો દે, જે ભગવાન રામને ગાળો દે, વરસાદ પડે કરાચીમાં અને છત્રી આઈ ખોલે, એવા લોકો, કેવા લોકો? વરસાદ કરાચીમાં પડે, ઇસ્લામાબાદમાં પડે અને રેનકોટ અહીં પહેરીને ફરે. એટલે એવા લોકો બોલે, એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે તો આપણું કામ કરવાનું છે. આપણે તો રાષ્ટ્રાય સ્વાહા, આપણે ધર્મ માટે અને ફક્ત આપણે વિકાસ કરનારા નથી, આપણે વિકાસની સાથે વિરાસત. તમે ઇતિહાસ જોઈ લો, હવે તો ગૂગલમાં તમામ પ્રકારની વ્યવસ્થા એક એક તમે બટન દબાવો ને એટલે આવી જ જાય છે. એમાં કોઈ પૂછવા જવા પડતું નથી કોના સમયમાં કયું કોણે કામ કર્યું, કેટલું જીડીપી હતું, ભારત કેટલો આગળ હતો, ભારત કેટલો પાછળ હતો, એ તમામ પ્રકારની એક એક સેકન્ડની, એક એક ક્ષણની આ તમારા મોબાઈલમાં જશે, તમારે જોઈ લેવાનું. જે મોદી સાહેબ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા તે સમયે જે પરિસ્થિતિ હતી અને આજની પરિસ્થિતિમાં બહુ ઘણો ફેર છે. તે વખતે તમે અનેક સમસ્યાઓ હતી. સાહેબને તો 10 વર્ષ તો ગુજરાતના ખાડા પૂરતા થયા, ખાડા પૂરવામાં ટાઈમ કાઢ્યો. પહેલા આપણે ત્યાં એક જ લાઈન હતી, જે ગણો એગ્રીકલ્ચર ગણો કે 24 કલાક ગણો, એક જ લાઈન હતી. અત્યારે એગ્રીકલ્ચરની જુદી, 24 કલાકની જુદી. આવા આ જે વિઝન હતું એ કોનામાં હતું? મોદી સાહેબમાં હતું. અને એ મોદી સાહેબે જે કરેલા કામો અને એ કામના આધારે આખા દેશના નાગરિકે 140 કરોડ લોકોએ એને સ્વીકારી અને દેશના વડાપ્રધાન બનાવ્યા. એટલે આપણે બધાએ ફક્ત એટલું જ કરવાનું, હવે કઈ હથિયાર લઈને કે આંદોલન કે એવું કઈ કરવાની જરૂર નથી. તમે બટન દબાવી દીધું, સમયે સમયે સાથ સહકાર આપ્યો, એટલે આ દેશ તો આગળ આગળ ને આગળ જ રહેવાનો છે. મોદી સાહેબે આ તો ભારતીય જનતા પાર્ટીનું વચન હતું કે રામ મંદિર બનાવીશું, એ અમે બનાવીને દીધું. 370 જે કલમ છે હટાવીશું, તો એ હટાવીને આ બધું એમને એટલે પેટમાં દુખે છે. આ બધા જે ઘણીવાર આઈન પ્રવચન તમે જુઓ, કોઈ દિવસ હું આ ગામની અંદર લગભગ 17 કે 18 વાર આવ્યો, તમે પૂછી જોજો કોઈ ધારાસભ્ય આ લોકો આયા છે કોઈ દી અહીં? હે, 18 વાર આવ્યો આ ગામમાં. પેલું છે ટાઈમિંગ વાળું, એવું છે, બરાબર, બધું એમ પણ કહેવાનું એમાં કઈ હું કઈ મોટું મોટું બતાવવાની વાત નથી કરતો, પણ આ સતત ને સતત ગામડે ગામડે જો કોઈ કાર્યકર કે જો કોઈ પાર્ટીનો કાર્યકર્તા ફરતો હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો છે. હમણાં કીધું ને રાકેશભાઈએ કે કોઈની વાતમાં આવતા નહીં, હજી એમના હાથમાં કશું આવવાનું નથી. ગમે એટલું કરે કે આ ગમે એટલું કરે, આમ ગમે એટલું કરે, એમાં કશું ભેગું થવાનું નથી. જ્યાં સુધી આપણે રાષ્ટ્રની વિચારધારા સાથે ચાલવાના છીએ ત્યાં સુધી આ વિસ્તારને કે આ દેશને કશું થવા, વધુ સમય ન લેતા, હવે તો બહુ સમય થઈ ગયો છે. બાકી પિન્ટુભાઈ અને કુલદીપસિંહ બધાએ બધું જે કહેવાનું હતું એ બધું કહી દીધું છે. વિશેષમાં કે તમારો જે કોઈ કામ હશે એ આવનાર દિવસોની અંદર પૂરી કરવાની જવાબદારી અમારી અને અહીં બેઠેલા અમારા સૌ કાર્યકર્તાઓની છે. તમે અડધી રાત્રે ફોન કરજો, તમે અડધી રાત્રે ફોન કરજો, અમે તમારો ફોન ઉપાડીશું, તમને જવાબ આપીશું અને જે કંઈ કામ બાકી રહેશે એ પૂર્ણ કરવાની પણ જવાબદારી અમારી છે. વધુ સમય ન લેતા આપની ઉપર સર્વ પ્રકારે ભગવાન કલ્યાણ કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. હવે તો દિવાળીના દિવસો ચાલુ થઈ ગયા છે. લોકલ ફોર વોકલ, આપણે બધાએ સ્વદેશી અપનાવીશું. આપણે બધાએ જે આ દેશની અંદર બન્યું છે મેક ઇન ઇન્ડિયા, અને નાના નાના લોકો દ્વારા, નાની નાના સખી મંડળો દ્વારા જે કાંઈ બનાવવામાં આવે છે, જે કાંઈ વસ્તુ બને છે, એનો આપણે સદાય ઉપયોગ કરી આ રાષ્ટ્રને સમૃદ્ધ બનાવીશું, આ રાષ્ટ્રને આગળ લઈ જઈશું. અને આપણે બધાય સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા એ સૂત્રને આપણે સાથે મળીને સાર્થક કરશું. આપ સૌની ઉપર ભગવાનની સદૈવ પ્રસન્નતા રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સહ મારી વાણીને વિરામ. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય જય શ્રી રામ. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય જીનેન્દ્ર સાહેબ બંદગી.
જય સ્વામી, જય શ્રી,
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ, જય ભીમ.
હર હર મહાદેવ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એક વખત બોલી લઈએ ભારત માતા કે. અત્રે કાર્યક્રમ આપણે.